કોંગ્રેસના ખોટા નકશા પર BJPનો આક્ષેપ. જણાવી દઉં કે બેલગાવી કાર્યક્રમમાં કાશ્મીરને પાકિસ્તાનનો ભાગ દર્શાવ્યો.
બીજેપીના IT સેલના વડા અમિત માલવિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ખોટા નકશાની તસવીર પોસ્ટ કરી છે અને લખ્યું છે કે કોંગ્રેસે તેના તમામ હોર્ડિંગ્સ પર ભારતનો ખોટો નકશો લગાવ્યો છે, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પ્રિયંકા વાડ્રાની તસવીરો પણ છે, જેમાં કાશ્મીરને પાકિસ્તાનના ભાગ તરીકે દર્શાવવામાં આવ્યું છે. બીજેપી સાંસદ સુધાંશુ ત્રિવેદીએ કહ્યું હતું કે એક એવી તસવીર સામે આવી છે જે દિલને ઠેસ પહોંચાડે છે. બીજેપી કર્ણાટકે એક ટ્વીટ કર્યું છે, જેમાં જોઈ શકાય છે કે પાકિસ્તાન અધિકૃત કાશ્મીર અને અક્સાઈ ચીન ભારતના નકશામાં સામેલ નથી, જે કોંગ્રેસ દ્વારા બેલગાવીમાં આયોજિત કાર્યક્રમમાં લગાવાયું છે. તેઓ અગાઉ પણ આવા કામો કરી ચૂક્યા છે. ભારતને તોડવાનો પ્રયાસ કરી રહેલી તાકાતો સાથે કોંગ્રેસનો સંબંધ હવે સ્પષ્ટ થઈ ગયો છે.